અરે યાદ રાજ માંથી મીનળ દેવ આવ્યા રે.
યાદ રાજ રે રાજ માતિયા
એ આયા વીરા રાજ દરબાર, રાજ માંથી મીનળ દેવ આવ્યા રે.
રાજ દરબાર રાજ રે
અરે યાદ રાજ માજા તારે મોર લાટ હુકા કરે.
યાદ રાજમાં તારે મોરલા
એ કોયલ રાણી કરે છે કલશોર, રાજમાં જા તારે મોર લાટ હુકા કરે.
કોયલ રાણી કરે છે કિલોલ રાજમાં તારે મોરલા
હારે આજ પરદાન બોલાવે માતાજી આવ્યા રે.
હરે યાદ પરધાન બોલાવે રાજમાતિયા
આવ્યા રાજ દરબાર, પરદાન એ બોલાવે માતાજી આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય વીરા, મધરાતનો પહોર પામ્યો છે બાંધવ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે મહારાજાની બાબત.
ભલે વીરા. અહો, પરણીને આવીને ઘણો સમય થઈ ગયો, સ્વામીના મુખ ઉપર કોઈ દિવસ ઉદાસી છાઈ નથી. અને હા સ્વામી, તમે તો સવારના સૂર્યોદયની સાથે જ આપણા રયતની સંભાળ લેવા ગયા હતા, તો નગરની પરત ફરતા જ આપણા મુખ ઉપર ઉદાસી છવાઈ ગઈ છે. તો એવા તે કોણે કડવા વેણ કીધા, કપરા વેણ કીધા કે એક આંખમાંથી શ્રાવણ ને એક આંખમાંથી ભાદરવો સરીને વરસી જાય છે. તો લાય પેલા તો સ્વામીના શરણોમાં લાખ લાખ વંદન કરીને પછી એના દુકડા પૂછું. હે હારે યાદ રાણી રે આવીને રાજના ચરણે નમે.
હરે યાદ રાણી રે આવીને રાઈને શરણે નમે.
વંદનું કરે વારંવાર રાણી રે એ આવીને રાજના શરણે નમે.
કરે વારંવાર યાદ રાણી રે આવીને રાઈને શરણે
હારે આજ રાણીને જોઈને રાજપૂત યવળું પર્યા.
હારે યાદ રાણીને જોઈને રાજપૂત યવળું ફરિયા.
નેણલે આંસુડાની ધાર રાણીને જોઈને રાજપૂત યવળું પર્યા.
નણવે આસુડાની દાદ રાણીને જોઈને રાજપૂત યવળું ફરિયા.
હારે આજ તમે રે ગયા તા સ્વામીનાથ નગર ફરવા.
અરે આજ તમે રે ગયા તા સ્વામીનાથ નગર ફરવા.
એવા તમને કોણે કીધા કડવા વેણ, તમે રે એ ગયા તા સ્વામીનાથ નગર ફરવા.
રાજમાં કોણે કીધા અપમાન, તમે રે ગયા તા રાજપૂત નગર ફરવા.
અરે આજ મુખનાય બોલા પ્રાણનાથ જેના રે લીધા.
યાદ મુખના બોલા સ્વામીનાથ સેના રે લીધા.
એવો મારો જુરે થયો અપરાધ, મુખના એ બોલા પ્રાણનાથ જેના રે લીધા. હરે આજ નવરે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
અરે યાદ નવરે બોલો તો સ્વામી મારો જીવડો રે જા.
જુરી જુરી જશે મારા પ્રાણ નવરે એ બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
જુરી જુરી જાને મારા પ્રાણ યાદ નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જા.
હરે આજ સ્વામીના દિલડા રે કે મયુદાસ જણાય.
યાદ સ્વામીના દિલડા રે કે ઉદાસ જણા.
કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કે મયુદાસ જણાય.
રોતમ દિલડાની વાત સ્વામીના દિલડા રે કે ઉદાસ ગણા.
એ આજે રાજન કહું ને સતી સાંભળો રે,
આજે રાજન કહું ને સતી સાંભળો રે,
એ કરું માર દિલડાની વાત, રાજન કહું ને સતી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત રાજન કહું ને સતી સાંભળો રે.
એ આજે અમે રે ગયા તા સતી નગર પરવા,
આજે અમે રે ગયા તા સતી નગર ફરવા,
મેણલા બોલ નગરીના લોક, અમે રે ગયા તા સતી નગર ફરવા.
મેણલા બોલે નગરીના લોક, અમે રે ગયા તા સતી નગર ફરવા.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા,
આજે વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળિયા,
એ સુકન નાલે સતી કોઈ આણલીએ જાતા રે રબારી પાછા રે વળ્યા.
સુકન નલે સતી મારા કોઈ આણલી તારે ગાયિકા પાછા રે વળિયા.
એ આજે જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે,
ના સ્વામી ના, જીવવા કરતા રે મરવું સતી પ્યારું પ્યારું લાગે.
એ મળો મારો વાજીયો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
બોલો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું પ્યારું લાગે.
એ આજે અમે રે જવાના શિવના શરણે રે,
આજે અમે રે જવાના શિવના ચરણો મારે.
એ કરવા મારે કાયાના કલ્યાણ, અમે રે જવાના શિવના ચરણે રે.